હો એક જ આશા તારી રાખું મારી માતા.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ઉનાવાના ગંજ બજાર માર્કેટમાં. તો હવે આપણે જવાનું છે, તમાકુની હરાજી થાય છે ત્યાં જોવા માટે. તો તેનો શું ભાવ પડે છે, તો આપણો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો, તમને તમાકુનો ભાવ બતાવીશું. તો ચાલો જઈએ મિત્રો. અને ખાસ તમે કોઈ તમાકુ વેચવા ગંજ બજારમાં આવતા હોય તો કમેન્ટ કરીને જણાવજો કઈ બાજુથી આવો છો, તો મને પણ ખબર પડે આપણો વીડિયો ક્યાં સુધી જોવાય છે. તો ચાલો જઈએ તમાકુની હરાજીમાં.
કોણ આવ્યું ભાઈ? ચલો ભાઈ, ભાવ કાઢો. લે ભાઈ, બે હજાર પૂછ્યા. એક બે પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકાવન બાવન પંચાવન એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ એકવીસો એકવીસો એક બે ત્રણ પાંચ અગિયાર બાર પંદર સોળ એકવીસ પચીસ પચીસ બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સિત્તેર એંસી નેવું પંચાણું એકવીસ એકાણું બીજું ભાઈ ચોરાણું પંચાણું છન્નું બાવીસો બાવીસોમાં એક પાંચ અગિયાર પંદર એકવીસ પચીસ બાવીસ પચીસના ભાવ એક લાખ. આગળ હેડો, આગળ હેડો.
બાવીસો પચીસ.
લે બે હજાર રૂપિયા લો. બે હજાર એક માં ભાઈ. એકવીસ પોત્રીસ એકાવન બાવન પંચાવન એકસઠ બાસઠ પોસઠ સિત્તેર એકાણું પંચાણું એકવીસો પાંચ એકવીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ પોત્રીસ. મોઢા નહીં બોલવાનું, ઈશારો રાખો મને. એટલે ખબર પડે. ત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકાવન બાવન પંચાવન એકવીસ પંચાવન લખો ભાઈ. અંબિકા સુણો.
બાવન, બે બાવન, પંચાવન,
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ઉનાવાનો ગંજ બજાર અને પછી હરાજી થયા પછી તમાકુ આ રીતે ભરાતી હોય છે, જોઈ શકો છો. જો તમાકુ લીલી હોય તો આ રીતના સુકવવી પણ પડે છે. તો તમને બતાવું, જુઓ, આ છે તમાકુ, એને સુકવવામાં આવી છે, બહુ લીલી છે તે માટે. અને આ રીતના ટ્રેક્ટરે ભરી ભરીને ગોડાઉનમાં જતી હોય છે. તો આ બધા સાધન પડે, તમને દેખાતો છે, તે ભરી ભરીને ગોડાઉનમાં જાય છે. તો તમને તમાકુને આ એપીએમસીનો મેન ગેટ છે, તમે અહીંયાથી અંદર આવી શકો છો. તો જોઈ શકો છો, અમારા અમરતજી જઈ રહ્યા છે, ટ્રેક્ટર ભરવાનું ચાલુ છે. તો જો આ રીતે તમાકુ ભરાય છે, તો બધા સાધનો તમાકુ આ રીતે ભરાતી હોય છે. જો આ ભરેલું ટ્રેક્ટર પડ્યું. ઓ.